નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે જે મિત્રો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે મિત્રો ભરતી બહાર પાડવામાં આવેલી હતી, મિત્રો સીસીઈની જે મિત્રો ભરતી બહાર પાડવામાં આવેલી હતી, તો તેની અંદર વાત કરીએ તો મિત્રો જે પરીક્ષા મોકૂફ રાખવામાં આવેલી હતી, તો મિત્રો તે મોકૂફ રાખવામાં આવેલી પરીક્ષાની નવી તારીખ જે છે, તો મિત્રો નવી તારીખ જાહેર કરી દેવામાં આવી છે. ફરીવાર નવી તારીખ મિત્રો જાહેર કરી દેવામાં આવી છે. અને વાત કરીએ તો મિત્રો કઈ તારીખે પરીક્ષાની તારીખ નક્કી કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. અને ત્યારબાદ મિત્રો કોલ લેટર ક્યારથી નીકળશે, બરોબર, કોલ લેટર ક્યારથી ડાઉનલોડ થવાના શરૂ થશે તે પણ મિત્રો આ એક જ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ. તો મિત્રો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી છે અને તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. તો મિત્રો આપણે વધારે સમય નથી લેતા, જે મિત્રો આ નવી તારીખ જાહેર કરવામાં આવી છે તેની વાત કરીએ અને મિત્રો કોલ લેટર ક્યારથી ડાઉનલોડ થવાના શરૂ થશે તેની મિત્રો સંપૂર્ણ માહિતી આ એક જ વિડીયોની અંદર આપણે મેળવી લઈએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો હસમુખ પટેલ સરનો જે મિત્રો ટ્વિટરની અંદર મેસેજ આવેલો છે તે અહીંયા તમે જોઈ શકો છો. પ્રિય વિદ્યાર્થી મિત્રો કરીને જે મિત્રો મેસેજ આવેલો છે તે અહીંયા તમે જોવા મળશે. મિત્રો અહીંયા જાહેરાત ક્રમાંક પણ જોવા મળે છે. જાહેરાત ક્રમાંક રહેશે 212/2023-24. મિત્રો જાહેરાત ક્રમાંક રહેશે 212/2023-24ની મોકૂફ રાખવામાં આવેલી સીસીઈની પરીક્ષા મિત્રો ફરીવાર જે આયોજન કરવામાં આવ્યું તેની મિત્રો તારીખ રહેશે 11/5 એટલે કે 11 મે, ત્યારબાદ 13/5, 14/5, 16/5, 17/5 અને 20/5 ના રોજ 4 શિફ્ટની અંદર મિત્રો આયોજન કરવામાં આવેલું છે, બરોબર. 4 શિફ્ટની અંદર એટલે કે તમારી 4 જે અલગ અલગ શિફ્ટ આવે છે, બરોબર, તે 4 શિફ્ટની અંદર એક દિવસની અંદર 4 શિફ્ટ લેવામાં આવશે. અને ઉપર જે મિત્રો આપણે તારીખ જોઈ 11, 13, 14, 16, 17 અને 20 તારીખ, આજે મિત્રો 6 દિવસની મિત્રો પરીક્ષા ચલાવવામાં આવશે અને 4 શિફ્ટની અંદર આયોજન કરવામાં આવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો આ મોકૂફ રાખવામાં આવેલી પરીક્ષા હતી તેનું ફરીવાર આયોજન કરવામાં આવ્યું છે, બરોબર. તો આપણે આ સંપૂર્ણ તારીખ જોઈએ અને હવે મિત્રો આપણે વાત કરીએ કે કોલ લેટર ક્યારે ડાઉનલોડ થવાના શરૂ થશે. તો અહીંયા મિત્રો તમે નીચે જોઈ શકો છો તમામ નવા કોલ લેટર 8/5, બરોબર, 8/5ના રોજ ડાઉનલોડ થવાના શરૂ થઈ જશે, બરોબર. તારીખ 8/5/2024 એટલે કે આવતી 8 તારીખે મિત્રો કોલ લેટર ડાઉનલોડ થવાના શરૂ થઈ જાય છે. અને મિત્રો ગુજરાત ગૌણ સેવા પસંદગીની ઓફિશિયલ વેબસાઇટમાં મિત્રો તમને આ કોલ લેટર ડાઉનલોડ તમે કરી શકશો, બરોબર. તે કોલ લેટર તમને જો ડાઉનલોડ ન કરતા આવડે, બરોબર, તો મિત્રો મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો, તો હું તમને અલગથી વિડીયો પણ બનાવીને આપી દઈશ. તો વિદ્યાર્થી મિત્રો આ વિડીયોની અંદર બસ આટલું જ રાખીએ. જો તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ નોટિફિકેશનને ઓન કરી લેજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને હવે મળીએ આગળના વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.